બદ્રીનાથનો બહુ મહિમા બતાવ્યો છે. ત્યાં અલકનંદા ગંગા વહે છે. ગયા વર્ષે નવમા મહિનામાં અમારી બદ્રીનાથમાં કથા હતી. ગાંધીનગરના વાવોલ યજમાન શ્રી સોમાભાઈ પીઠાધીશ્વર હતા, પાઘડી શેઠ. બાજુમાં ઋષિગંગા, નીચે અલકનંદા અને એક બાજુ માં સરસ્વતી વહેતી વહેતી ગુજરાતની અંદર સિદ્ધપુરમાં આવી છે. ઉપરથી પહાડને કાપી કાપી કાપીને તમે જોવો એટલે આમ સરસ્વતીનું જળ એકદમ શ્વેત સફેદ કાયદેસર સાક્ષાત્કાર છે. બોલો, અમારા હાથે ત્યાં જઈને માં સરસ્વતીનું જળ લાવ્યા છે. માટે ભગવાનને પગ આપ્યા હોય, હાથ આપ્યા હોય તો ભગવાનની અંદર તાલી પાડજો. પગ આપ્યા હોય તો ભગવાનના મંદિરે જાજો અને સંપદા આપી હોય તો ભગવાનના કાર્યમાં વાપરજો. ભગવાન બદ્રીનારાયણની અંદર લક્ષ્મીજી અંદર નથી, કેમ? એના તપમાં વિક્ષેપ નહીં જોઈએ. માટે બદ્રીનાથની પૂજા બારે માસ થઈ રહી છે.